નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 2/12/2024 અને વાર સોમવારના આજના અમરેલીના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ અમરેલી તારીખ 2/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અડદ જે છે 895થી 1400, જુવાર જે છે 510થી 850, ચણા જે છે 851થી 1455, ધાણા જે છે 1060થી 1340. પછી છે સોયાબીન જે છે 650થી 833, જુવાર જે છે 862થી 862, તલકાળા જે છે 3370થી 4475, કપાસ જે છે 910થી 1487, મગફળી જે છે 800થી 1243, મગફળી ઝીણી જે છે 835થી 1090, ઘઉં જે છે 565થી 648, ઘઉં ટુકડા જે છે 560થી 708. અને હવે છેલ્લે છે મગ જે છે 900થી 1650, એરંડા જે છે 1090થી 1235, તલ સફેદ જે છે 1670થી 2780, જીરું જે છે 2525થી 4535. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ.